છેલ્લા 2 વર્ષથી સાયબર ગુનાનો નાસતા ફરતા આરોપીઓની અમદાવાદમાંથી ધરપકડ. પોલીસ કમિશનર શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 3 સાહેબ નાઓની સૂચનાથી અને મદદનીશ પોલીસ કમિશનર એફ ડિવિઝન નાઓના માર્ગદર્શનથી સિંગણપોર પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુના રજિસ્ટર નંબર 11210063230617/2023, ઇપીકો કલમ 500, 501, 504, 506, 114 તથા IT act 67 મુજબના કામે આરોપી અવિનાશ રોહિતકુમાર વ્યાસ, ઉંમર વર્ષ 35, ધંધો નોકરી, રહેવાસી ઘર નંબર 20, નવરંગ સોસાયટી, રન્ના પાર્ક સોસાયટીની સામે, વટવા રોડ, નારોલ, અમદાવાદનાઓ છેલ્લા 2 વર્ષથી નાસતો ફરતો આરોપીની તપાસ માટે મહેશભાઈ વશરામભાઈ, લોકરક્ષક કિશનસિંહ પ્રભાતસિંહ ટીમ અમદાવાદ મોકલી આરોપીને પકડી સિંગણપોર પોલીસ સ્ટેશન સુરત ખાતે લાવેલ હતા. મજકૂર આરોપી અવિનાશ રોહિતકુમાર વ્યાસ, ઉંમર વર્ષ 35, ધંધો નોકરી, રહેવાસી ઘર નંબર 20, નવરંગ સોસાયટી, રન્ના પાર્ક સોસાયટીની સામે, વટવા રોડ, નારોલ, અમદાવાદ. કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓ: Police inspector YB Gohil, assistant head constable Maheshbhai Vasrambhai, લોકરક્ષક કિશનસિંહ પ્રભાતસિંહ, લોકરક્ષક મોનિકાબેન બાબુભાઈ બન્નુ.